પેલા તો હવારના ગામમાં જાય, હજી પાછો નહીં ટળે તો એને. આમ તો વાહનને બહાર ધોવા મોત થઈ જાય છે. હજી તો સાલ લેવા જવાનું છે. તો હું કરું? પેલા પશાભાઈ સમાચાર આવ્યા હતા કે આજ તો મારા બાપુ આવે છે, તે કોક મંગાવવું એ પડશે. જલ્દી પાછા વળો તો કોક મંગાવું એ ખરા. હું તો હા બોલો.
વાપરે છે શું કરે?
એ કચરો હોય છે, દેખાતું નહીં? હવારના ગામમાં ટળે તો તે
કોમ જતો ઈ થોડો રખાડા જેવો છું.
તે હું આટલી બધી વાર થઈ?
તાર વાત તો ફોન બોન લાય ને કોક વાર ઘરમાં કે બેહો કે હોય બેહો કે આ તું આ એક કૂતરો મેલ હોમી.
પાણી તો હું લાવું છું, પણ મારી વાત સાંભળો છો તમે?
હા
આજે પેલા આપણા પશુબા નહીં એવા?
હા, મરી ગયા.
ના ના, આવું શું બોલો છો?
તાર તાર
એ ફોન આવ્યો તો કે મારા બાપુ આવવાના છે આજે હોય કે.
તારા બાપા ભલે ઓય હું જરૂર પડી હોની તાર આવું કે મારી દસ દાડા આયા હતા તે કઈ કોમ બમ કરતા નહીં, રોટલા તોરે છે અને હારું હારું મંગાવું છે કે ખાવું છે.
ઓહો, શેમ આવું બોલો છો યાર? તમે આવું શેમ કહો છો તે? તે ના, મારા બાપુ છે, આવું ના બોલશો તમે.
તે આવો દસ દાડા ના તો કે બાર મહિનામાં એક વખત આપવાનું હોય.
તે મારા બાપા મચાન યાર, મારા મમ્મી નહીં એટલે આવું છે તો.
તાર તે મમ્મી ના શું કરું? એ તો હરખું રહું ઉપર હોય તાર
એટલે મારે સોરી કોઈ વાર સોરી ના વાપરે.
ચોરી હો આપણા તો મહિને ને મહિને પદારે આવી જાય પછી.
એ તો જે કરે દા દાડા વેઠી લેવાનું. તમે વાપરો ગામમાં છો ને તે ગોટન લોટ ને ડુંગળી લાવજો.
હા હા,
હો હા,
પછી એક કામ કર કે પેલો ભૈરકું પડ્યો તે શીરો બનાવી દે કે તાણ તો ગોટા તો ના ખવડાવે પણ મેં લઈ જાય ને.
શીરો તો હું બનાવી દીધો છે. સમાચાર વાપરે ને તનનો. ના, મારા બાપુ તો તમને ખબર નહીં, મારા માની યાદ આવે છે ને એટલે આ ઈવન નિશાની જોવા આવે છે.
તાણ હાર હે તમે નાટક કર્યા વગર રોય નહીં. હું જવું લેતા હોય ને ચલો દસ કિલો લેતા આવું.
હા, તમે જલ્દી આવજો. ના ના, એક પેકેટ લેતા આવજો.
હારું હાર હે, હું લેતા આવું.
હા, અને ગોટન નાખવા મરચા લાવજો પાછા, મરચા લેતા આવજો પાછા.
હા હારું હે ને લાવું છું મારે તો હો.
હા, એ હા હો, અને જલ્દી વળજો પાછા.
એ હા, એ તો બે રાત નહીં જતો એક તાર.
ઓહો, હા હા, ના જતા તે.
આ હા ખાય તો હું મરતો લાવું ને એ તો બે દાડા નાટક મારો હારો એટલો હું લાવ્યો બે દાડા નાટક હો મરતો શીખો લાવ એવો ખવડાવું કાચો ને કાચો તે ફરર ફરર થઈ જાય ને જતો રહો પર હાથે કોણ.
હવે તો જીન્સનો પેન્ટ પહેરવાનું મેકતા જ નહીં. હું તો કંટાળી છું આ જીન્સનો પેન્ટ ધોઈ ધોઈ. હું કરું? અને આ બરસ તો જુઓ, હું પહેરીને બે હજાર સત્તરમાં તારનો બરસ છે એને બોલો, એમ ને એમ છે. છટલા બધું ઘહાઈ ગયું છે, પણ નવો લાવતા જ નહીં. અમન અમન મારા તો હાથે ઘહાઈ ગયા છે. લગેરે મારા પર દયા નહીં આવતી. બોલો, હવે હું કરવાનું? મારે તો એવું દુઃખ છે ને. અને પાવડર તો એના બાપ ગોતરમાં નહીં લઈ આલ્યો આજ સુધી. મારે શું કરવાનું? હું તો એવન દસ રૂપિયા આલું છું હાબુ લેવા અને પાંચ વાળું હાબુ લઈને આવું છું. શું કરવાનું? અને આ હત્તરનો બોરા જ છે તે મારી પત્તર ફરી જઈ છે. શું કરવાનું? અને મારા બાપા એ કેટલા રહ્યા છે ખબર? શરના નીકળે છે.
એ જલ્દી આવો તો સારું કે.
હોલ હોલ, ખબર પડતી જ નહીં, મહેમાન આવે છે. ના ના, ખબર પડતી જ નહીં. અને આ જમાઈ શું કરે છે? આખા ગામમાં બાદરપુર, શીપોર, વડનગરમાં બધા વરિયાળી વવાઈ જાય. ઓ આજ વાય નહીં હજી તો. જવા દે મને. જમાઈને ખબર બબર પડતી જ નહીં. ઓય કૂતરો રાખ્યું છે, કૂતરો કૂતરો ધોત્યો ફાડી કાઢી મારો, ખબર પડે જ નહીં મને. બેટા
હા બાપા બાપા.
શું કરે બેટા? કે
ઓય નહીં બાપા.
બેટા હારું બારું છે કામ તબિયત પાણી?
ઓ હારું હોય બાપા. આ તમે જોતા નહીં?
હું હું થયું કે શું થયું કે
આ મને આ મને હું પહેરીને આવીને બે હજાર સત્તરમાં તારા બરસ લઈ આલે તો તે મારી પથ્થર ફાડી નાખી છે હાથની ને બાથની. મારે તો હાથે ગઈ જાવ અમર અમર.
બેટા? ના હોય તો બુરા છે ને એના ઝટિયાના બહાર રહીને એનો બુરા ગઈ, ના હોય તો બુરાથી લુગડો ફાડી નાખી ને ખબર પડે.
બાપા રાગ રાગ બોલો. એ વન હું ગામમાં મોકલ્યા ને ગોટન લોટ લેવા તે હોપડી જાય ને.
ગોટા લે હતા ને બેટા, ગોટા ખાઈ નાખું બની જાય છે.
બાપા તમારી વાત સાચી છે.
હા
હું તો તમારે ઓલી શીરો અને દાળ ભાતે બનાવી મેલ્યા છે.
હા, લે તન લે લે બેટા.
હા હેડો બાપા હેડો.
હોલ હોલ હોલ
બાપા તમે તો હોભળતા જ નહીં. હું કહું છું તો હોભળો.
બેટા, બોલ કે તન
મારો એક કૂતરી બી વળી છે, બધાને કર્યો છે.
એવું એવું છે. લે તન.
ઓવા ઉભા રહો તમે, ઉભા રહો, મને આગળ થવા દો, ઉભા રહો.
હા આગળ થાય, હા આગળ થાય.
હા હા બાપા, ઓય બેહો તમે.
હા
હા ખાટલા બેહો બાપા તમે હો. હું પાણી બોણી લાવો તમારે ઓલે હો બાપા.
હા હા, લાવ.
અને બાપા હું કહું છું તમને, બેહો, પાણી તો હું તમને પવશું.
હા લે, આ બેઠો.
પણ પેલા હોય ને એટલે તમારે વધારે બોલવાનું નહીં હો બાપા.
ના બોલું, બોલતો છું બેટા.
એને જે પણ કે તમારે સહન કરવાનું.
હા હેડો,
હું તમારી વેદના સમજુ છું બાપા, કે મારી તમારી મમ્મી નહીં એટલે તમે મારા બહાર આવો છો હો બાપા.
પાણી બાણી ભલાય તન. હું હું આરામ કરું થોડો હો, થાકીને આવ્યો છું.
હા બાપા.
અને હું ખબર છે, હું વચમાં હેડતો અને કેટલા આગળનો હેડ્યો ખબર હે?
એ હા હા બોલો બાપા. હા
હવાએ ચાર વાગ્યાનો ખબર.
ઓવા ઓવા.
અને હું કહું વચમાં આ બરાબર દસ વાગ્યા ને એટલે તડકો પડે તે બેટા, તે તડકો દસ વાગે કેવો પડતો હતો.
હા હા
અને હું તો પેલા મંગાબાની છત્રી માગીને તે છત્રી ના આલી. હું કહું કશો હતો નહીં,
હા એ બંગો પૈસા ના લીધી
પણ એ તો એવાનું ખબર કે ઓના કંકુના સો બાપો છે.
એવું હતું એમ?
અને હું બેટા હા આછામ રાખે છે
અને હા એ પૂછી છે પેલા હવારના ગામમાં મોકલ્યા હતા ને તે હમણાં જ આ ઘેર પાછા ગામમાં મોકલ્યા. હું તો ઈવન ગોટો લોટ લેવા.
એવું. હા હા, ગોટા બોટા ફર્સ્ટ ક્લાસ બનાય હો કા.
એ આબુ પાણી લાવો હો બાપા.
હા હા, મને તો ઊંઘવા દે. બિચારી સોરી હોય પાણી ભરીને આવે ને, કંકુ પાણી ભરીને આવે ને એટલે કે આરામ કરું. હા, કંકુ એ તો ખાસું બધું હોય કન ગાયો ભેંસો વસાવી દીધો.
લે બાપા પાણી લે બાપા.
હા લે બેટા. હા
અને બાપા હું કહું છું, તમે હેડી ના આયા?
હા બેટા, હેડીને જાવ શું કરું કે બેટા?
ઓહો, રિક્ષા નથી મળી તમને?
ના રિક્ષાઓ હતી પણ હવે ચાર વાગે તો કોણ બિહાર?
એવું હોય એમ?
હા
યાર બાપા તમે આરામ કરો, પેલા ગોટો લોટ લઈને આવતા જ હશે, તમે ગોટા બનાવી દો બરોબર?
હા, તન ફર્સ્ટ ક્લાસ બનાવજો હો.
એ હા બાપા.
હા મેં આદુ બાદુ ઠોકજે.
એ હા.
હા
અરે આ તારી મારા હારો થઈ જાય, મારો હરો અનુ હોખા દવા કરું. એ બાપા આવો, એ આવો.
હો હો. હા, અરે જમાઈ તમે છો કયો કા બોલા?
ઓવા આ લેવા જતો બધું, આ ગોટલા લોટ નો મરચા ના તમારે ચોરીઓ મંગાય તો કે.
હા હા, માં કંકુ કહેતી હતી ખરા કે ગોટા બનાવવાના છે.
ઓવા લે લે કયો જાય.
હો હા
હા, તમે આયા?
ઓવા લે.
સનને મોકલ્યા હતા તમોન.
અને કાકા ને હાર હાર ખવડાવો, તાજા સોય દસ દાડા સુધી.
તમે હોભળો, તમારી વાત કહો માં.
હા
મારા બાપુ છે ને તો કઈ મહેરબાની કરીને એવા કશું કહેશો નહીં હો. તમે
ના કશું નહીં કહું, તું જ કે છે બધું. ના તો કશું નહીં કેવું.
તમે કશું બોલતા નહીં હો.
ના બાબા
હા
શાના આયા હતા?
હા ભાઈ, ચાર વાગે હેડે તો દસ વાગે વાયકન હેડીને જ કા
હેડી ના આયા? હા, પણ કોઈ સાધન હતું
અને
સાધન હતું, પણ હવારે ચાર વાગે કોણ બેહારે?
એવું એમ?
આ હોભળો છો તમે કે તમે ગોટાના કારીગર છો, ના હોય તો ગોટા બનાવજો.
હા બોલ. ગોટા હું બનાવ?
તારી બનાવજો કે
હાર હેડ, આજનો દાજ બની આલું, રોજ રોજ ના કેતી પણ તાન વસ્તી વાતો કરો પણ કે આ તો બૈરોન કોમાં આદમી કરવા મળે.
એવું નહીં, મારા બાપુ આવે છે.
ના ના, આજે હું ઘણા દાડે વાય આવ્યો છું, તે મારા સોરી અંગાત બેહવા દો કે ના તો બનાવી દો તમે.
હારું હેડો, ખાવ તમારે તો ખાવું જ હોય છે.
હા જોડો
એ જો તમે બોલશો નહીં. બાપા લે ફોને.
તે ખાઈ લી
બેટા, તૈયાર થઈ ગયા ગોટા?
બાપા હાથ બાથ ધોઈને આવો હો.
હા લે તન હાથ બાથ કાઢો. હા હા, યાર ગોટા શોથી ખાવા આવું તો કોઈ તમારે ગોટા બનાવ્યા, ગોટા બનાવ્યા છે. ના તો એવા ને ગામમાં લારી બારી આમાં નવરાત્રી નજીક આવે છે, લારી બારી નાખ્યાલું. હા હા, ગોટા બનાવ્યા છે, આરામ બારામ કરવા દે મને તો. હા.
વાપર્યું ને હું પેલો પાડું રેકા ને તે હું જોતા આવું.
હા હા, એ જોતા હો.
અલે આ પાડું છે રેખતું નહીં. અલે આ અલે આ પાડું તો નહીં રાખતું પણ મારા અલે હો ભાઈ આય ઓય આવજે.
હા બોલો, હું બોલો.
આ જોજે તાર બાપ
એટલે હું કાઠે છે હવે.
પાડું રેકે એવું બોલ
એ તો એવું એવું જ છે. હું જન્મી તારનું એવું છે એવું.
એવું છે. હાય હાય પણ આવું રેકા પણ જોજે
તાર માર અમાર માએ તો એવું ખવડાવેલું છે ને એટલે.
વાપર્યું તાર.
હા, એ હા,
હારું ઊંઘવા દે તાર. લે લે આપણો ઘરમાં. અરે કોક કેવું પડશે એમ.
હું છે હું છે બોલજો.
આ હો ભર તો તુજે હો ભર છે પચાસ કિલોમીટર હો ભરે. આ તો ઉઠાડી આવું થઈ તારું આ તો બીજા આજુબાજુ વાળા કંટાળે હો બધો બધો
તે મારા બાપા રૂધોમન નાવો થજો પાછો.
રૂધોમાં નહીં, બે ગુજરાત સારું સારું હો આવશે.
હા,
બે કિલોમીટર દૂર સંભળાય બધો ને વસ્તી ને આજુબાજુ એ બધો શું સંભળાય તા. લે ઉઠાડો છે ગોદરું હવે તો શું આવે સંભળાય. બીજો બે ગોદરો લાઈન નાખું ગાંઠ આવે છે તારો
એ નાખતા નહીં, હવે નાખતા નહીં.
હું નાખે ના જોજે આટલા એક ગોદરું નાખી કે સંભળાય.
ઓ આ વખત તો અરજની શેગો આપણા તો છે, જોરદાર શેગો આવી છે. અને હારો આ વખત તો મારા વરમાં જોવું જ નહીં પડે. હા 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 હા. આ હુનો અવાજ આવે છે લે? અલ્યા તારી પબ્લિક કહેતી હતી વાત તો સાચી છે તો ગમો પેલો ચિત્તો આવ્યો છે. હાશ, ગમો ચિત્તો આવ્યો છે, એ પબ્લિક કહેતી હતી વાત સાચી. આપણા હેતરમાં નહીં રહું, આપણે હેતરમાં એકલા છીએ તો ચિત્તો આવે તો ફાડી નાખે ને ગેસ છોકરો રાહ જોઈ રહી. મને તો જવા દે ગાય ઘા અને ઘર ભેરો થઈ જવા દે, નકર વાઘ આવી જશે આજ તો. હા હા હા, જલ્દી જવા દે.
અરે વેલા પાછા જો.
અલે હું વાત કરું, આ પબ્લિક કહેતી હતી વાત સાચી, પણ હું કરું છું.
હા, આ ફિટ કરતો તો લે પાણીનો પાણી આવે એટલે મારા હેતરમાં પાણી વાળવાનું હતું એટલે
અરે હું ક્લેમ્પ કોની, અલ્યા ક્લેમ્પ બંધ કર્યા વગર દોડ હેડમાં ખાતી વાત આમ પ્લાય છે.
ચાલ. આ લોહાનું કહેવાનું કે પેલો મારો હાહરો આવ્યો છે, આ બોલાવે છે ને હોભરો કોઈ સીતો બીતો નહીં આવ્યો, મારા હાહરો આવ્યો છે ત્યાં ઊંઘી જાય એટલે આવું બોલાવે છે.
હા તાન તે તા હારાનો છે એટલે આટલા પ્લાન તો હવા હારાન થોડો વાય રખાય.
તાળું બે ગોદડા નાખ્યો ઉપર
રાતે કોક પોન્યાત કરતું હોય તો બીખમાં મરી જાય બાપરો વાગતો અવાજ વાપરી.
તાણ
હા ના ના ના, આપણને વિશ્વાસ નહીં આવતો. તમે એમ કરીને મને બનાવો છો
પણ વિશ્વાસ લેડો મારા અંગાત વતારું રૂબરૂ.
રૂબરૂ. હા હજુ બતાવજો તાન.
હા લેડો તાણ આ મારા હારો આવ્યો છે ને તે આજુબાજુ બીજો કોઈ ઊંઘવા દેતો ના.
હાલો હાલો તાન
તમે હેતરો દોરા તમે તો ગોદરો ઉઠાડે ચાર તાણ તોય તાણ લેડો તો
તો આટલા સંભળાય છે. ઓહો એ હા
હોભરો આ તો જાનનો આયો ને તારનો આવું બોલાવે યાર.
હા, વાત સાચી વાત છે. એવું આ તો જમ દૂરથી નજીક આવે તો અવાજ વધારે સંભળાય છે, પણ આવું ના ચાલે.
આ જોવો, આ જોજો.
આ તો આડોશી પાડોશી વાત સાચી.
પણ શું કરે બોલાવે ને ખોટા તાય નાખે તા બીવાય બીવાય ને
આ તો આ તો પણ આગળ મને અવાજ એવો સંભળાતો હતો.
તાણ
બોલો ખેતરમાં આવી અને હારું તને વાંધો નહીં, પણ બીજા છોકરા આજુબાજુ કહેજો કે હારો આવું બોલાવી.
એ તો બધું કહી દીધું મેં તો.
હા બસ તો હું જાઉં તાન.
ઓવર હારું એ હા.
હોન એ હા
અરે વેલા બા શું જીયા વેલા વેલા?
હા ગામમાં જ આવ્યો.
હા આવો બેહો.
ઓહો
લો ચા બા પીશો કા?
ત્યાં તો પીને જ આવ્યો તારે ઘેરથી, કશું વાંધો નહીં.
ફેરથી બીજો પીવો. લ્યો.
બસ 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 બસ.
અને કશું વાપરો છે?
હું કહું હા,
આ બાપા ચાલે કે નહીં?
આ જોતી નહીં પણ જો શું કરું છે તાન પછી આલું છું સા.
આ દાંતણ કરીને એટલે ચાલશે હો. એ હું સોન ભરવા જઉં છું હો.
એ હાર જા આ સા ના આલતા હોય. હા
આ હગો છે માવાસી
આમાં હું તમને કયો
થુ,
અમુક કે તમને
આ ગંધેરો કરીને કહો, ગંધેરો
ગંધવેરો કરું પણ હું કરે? હા, શેમ પાછી નહીં પીવો ચા?
આ લે રકાબી, મારે મારા તો નહીં પીવો ચા.
શેમ
અરે દાદા, હવે શું કરીને ઓલો ગંધેરો હોય થૂકીને હોય તું ક્યાં ગરફી ગરફા કરીને આવ્યો આટલામાં?
અમે આયા છે તે શું કરે કયો?
અરે આવું ના ચાલે, આ તો આપણા ઘેર કોઈક આવતું હોય ને તો અગણાય ના આવે.
હા, અરે કોઈ અમે આવતું નહીં, આયા તારનું કોઈ આવતું નહીં.
કારણ કહું આવો ગંધેરો કરી તમારી આવે કોણ?
હા,
આવું ના આવું ના ચાલે. અને કોક કર ન હોય કોક કાજ હું તો જઉં તાન હો.
હારું હેડો, કોક વિચારું હું. એ કોઈ આવતું નહીં, આ ભાઈ બંધો કોઈ આવતા નહીં.
એ હા,
વનત્રાસ વનત્રાસમાં તો તાણ, કારણ કે આ કર્યો ને આ પેલી કોક કહું છું એટલે મેં બે પછી મેં હું બાપો છું પૂછમ કરા તો કોઈ ઘેરે બેહવા ના આવે, બાપો લઈને આવી છે.
એ ઉપરાવ આવજો.
આવું ભીરા ઉપરાવા હેડો આમ પાછા કી આવું
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલો બેલ છે દબાવવાનું ભૂલતા નહીં અને
નહીં.
બોલતા નહીં.
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય માતાજી.